વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ફરી એકવાર ભાજપના ધારાસભ્યએ મોરે મોરો આવવાની ચેલેન્જ આપી છે આ સાથે જ સાવર ડેરીના ચેરમેને પણ ફરીવાર મેદાને આવ્યા છે અને કહ્યું છે કે જવાહર ચાવડાના ટેકેદારોએ પૈસા ખાધા છે જેને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે શું છે આ સમગ્ર મામલો વિગતે વાત કરીએ આ વિડીયોમાં નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયંત માણાવદરમાં બનેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટ મુદ્દે રાજકીય ઘમાસાણ ચાલી રહ્યું છે અને આ મામલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે માણાવદરનો રિવરફ્રન્ટ પૂરો થઈ ગયો છે છતાં તે અનાથ બની ગયો છે તેને સાંભળવા વાળું કોઈ નથી જો કોઈ જવાબદારી ન લે તો હું જવાબદારી લઈશ ગોપાલ ઇટાલિયાના નિવેદન બાદ ભાજપના ધારાસભ્ય અને નેતાઓ મેદાને આવ્યા છે સાથે જ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ મોરે મોરો આવી જવાની ચેલેન્જ આપી છે તેમની સાથે સાવથડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ પણ ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કર્યા છે ભારત માતા કહે હું નિનોશ કુમારિયા દરમિયાન જુનાગઢ સાવતપૂત સંઘ અને વિધાનસભા માળાવદરના ઇન્સાફ તરીકે અને માણાવદરની વ્યવસ્થા તરીકેની પાર્ટી તરફથી મારી જવાબદારી આજે અમે લોકો હું માણાવદર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી જીતુભાઈ ભાજપના પ્રમુખ શ્રી દગજીભાઈ ભાઈ શ્રી અશોકભાઈ ભાઈ શ્રી સુરેશભાઈ ભાઈ શ્રી જગદીશભાઈ જગદીશભાઈ અને થી માંડીને તમામે તમામ ભારતીય જનતા પક્ષના આગેવાનો અને માણાવદરની નગર જનતા ભાઈ શ્રી થી માંડીને તમામે તમામ નગરપાલિકાના પ્રમુખ નગરપાલિકાના સભ્યો અમે લોકો સાવ સૌ લોકો સાથે મળીને આજે માણાવદર રિવરફ્રન્ટની મુલાકાત આવ્યા છે અને માણાવદર રિવરફ્રન્ટની મુલાકાત તો અમે લોકો અવારનવાર લેતા હોય છે પણ હમણાં તાજેતરની અંદર જ્યારે વિસાવદરની અંદરથી જેમને સૂંટી લડી ધારાસભ્ય તરીકે જયારે ગોપાલ ઇટાલિયા ચૂંટાઈને આવ્યા ત્યારથી મિત્રો આખા જૂનાગઢ જિલ્લાની પણ આખા ગુજરાતની ચિંતા કરતા રહ્યા છે અને એમાં મારે એમનું ધ્યાન એ દોરવું છે કે માણાવદરની રાજનીતિ અરે પોતાને કાંઈ લેવા દેવા પણ આ જ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આ જ વિસ્તારના પૂર્વ સરકારના મંત્રી અને હાલના ગોપાલ ઇટાલિયાના એટલે એમ માનીએ કે હાવાણાના ટેકેટા એના કહેવાથી જયારે એને રિવરફ્રન્ટ યાદ આવ્યું ત્યારે મારે ગોપાલ ઇટાલિયાને એટલું કહેવું છે કે આના માટે ચિંતા કરવા માટે અમારા ધારાસભ્ય માણાવદરના અરવિંદ લાડાણી છે જ આપણે જો ચિંતા જ કરવી હોય તો ઘણા બધા વિકાસના કામો કરી શકીએ પણ અમારી સૌ ટીમે માણાવદરના ધારાસભ્ય હોય નગરપાલિકા હોય કે ભાજપના સૌ આગેવાનોએ આગળ એવું વિચાર્યું છે કે આ રિવરફ્રન્ટ જો અત્યારે નગરપાલિકા સંભાળી લઈએ તો નગરપાલિકા સંભાળી લે તો હું માણાવદર નગરજનોને જણાવવા માગું છું કે માણાવદરની જનતાને જે આ ગોપાલ ઇટાલિયા અને એમના આકા એમને જે સલાહ દેનારા છે એ ગેરમાર્ગે દોરે છે કારણ કે એમના મળે તેવા લાખોનું કરપ્શન આમાં કર્યું છે એમના મળે તેવા લાખો રૂપિયામાંથી ખાધા છે આજે પણ આ કામ ધૂળ ખાઈ રહ્યું છે અધૂરું કામ છે અને મારી માણાવદરની જનતા મતલબ કે મારી જવાબદારી નથી પણ ઇન્ડાયરેક્ટલી જયારે આ સંગઠનની જવાબદારી પાર્ટી આ વિસ્તારની હોપી હોય ત્યારે અમારા માણાવદરના ધારાસભ્ય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની જવાબદારી બનતી છે કે માણાવદરની નગર જનતા ઉપર આજે હાળા બારસો રૂપિયા જેવો ટેક્સનો બોજ પડી રહ્યો છે અને ઇ ટેક્સનો બોજ એને પચીસો રૂપિયા ન થાય એના માટે આ રિવરફ્રન્ટ નગરપાલિકા સાંભળવા માટે તૈયાર નથી આ વાત સાફ છે જો નગરપાલિકા અત્યારે આ રિવરફ્રન્ટને હંભાળવા માટે જો સહમતી આપે તો માણાવદરના ઘર ઉપર માણાવદરની પ્રજાજનો ઉપર અત્યારે સાડા બારસો રૂપિયા જેવો વેરો આવે અને ઈ વેરો સીધો પચીસો રૂપિયા કરવો પડે એટલે અમારા માણાવદરના ધારાસભ્ય સરકારશ્રીમાં માનની મુખ્યમંત્રીશ્રીને માનની પ્રવાસન મંત્રીશ્રી મુરૂભાઈ બેરા સાહેબને એવી રજૂઆત કરી છે કે ભાઈ સરકાર છે એ આની નિભાવણીનો ખર્ચ આપે એમનું બજેટમાં જોગવાઈ કરે આગામી બજેટની અંદર જોગવાઈ કરીને આ જે ફંડ છે એ ફંડની નિભાવણી માટેનો તમામ ખર્ચ સરકાર ઉઠાવે અને બાકીનું જે ખૂટતું કામ છે એ પૂરું કરે બાકીથી નગરપાલિકાની અંદર ખુલ્લો મૂકશું નગરજનો માટે પણ ખુલ્લો મૂકશું એના માટે જે ધારાસભ્યોની રજૂઆત છે કે આની માટે ખૂટતું કારણ કે ભૂતકાળમાં ભૂલ કરી જે લોકોએ પોતાના મળતિયા માટે પાંચ રૂપિયા ખમાવા માટે માણાવદરની કોઈ એવી જનતા નથી આ તો ગ્રામ્ય પ્રજા છે અને એને કોઈ રિવરફ્રન્ટ માંગ્યો પણ નથી માણાવતર કોઈ રિવરફ્રન્ટ માગ્યો તો તમે કોઈ રિવરફ્રન્ટ કોઈ સુવિધા નથી અને તમે જો ઠોકી બેહાડ્યું હોય તો ઈ ઠોકી બેહાડવા માટે માણાવદરના ધારાસભ્ય અત્યારે જવાબદાર નથી કે આ કરવેરા માટે એ ઠોકી બિહારે એટલે વારે વારે કહું છું કે માણાવદરની જનતાએ જાગૃત થવાની જરૂર છે માણાવદર નગરજનોએ આનો કર બોજ ઉઠાવવાની નથી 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 એના માટે નગરપાલિકાના પ્રમુખથી માંડીને તમામ લોકોએ સરકારમાં રજૂઆત કરી છે સરકારમાં એવી રજૂઆત કરી કે તમે આને બજેટમાં સમાવેશ કરો અને આપણા અન્ય મંત્રી શ્રી મુરુભાઈ બેરાય આના માટે સહમતી પણ આપી છે કે ભાઈ આને જ્યારે બજેટમાં સમાવેશ થાય અને બજેટનો જ્યારે સમાવેશ થાય ત્યારે આ રિવરફ્રન્ટ પાછો ફરીથી જે ખૂટતું રિવરફ્રન્ટ છે અને આમાં જે ધૂળધાણી કરી છે પૂર્વ મંત્રીના અને પૂર્વ ધારાસભ્યના અને જે કાંઈ મળતી આવે જે કામ કર્યું છે માણાવદન જનતા જાણે જાણો છો તમે બધા ખબર છે ને શું કર્યું એટલે અત્યારે માત્ર ને માત્ર લોકોની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આગામી સ્થાનિક સ્વરાજ્યોની ચૂંટણી જયારે આવી રહી હોય ત્યારે આવા ખોટા ટંટ કરીને મિત્રો લોકોની સસ્તી પ્રસિદ્ધિ મેળવનારાઓને મારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી મારો ખુલ્લો આમ જવાબ છે ધારાસભ્ય પણ મારી સાથે છે નગરપાલિકાના પ્રમુખ પણ મારી સાથે છે સૌ ભારતીય જનતા પક્ષના આગેવાનો પણ સાથે છે નગરપાલિકાના સભ્યો પણ સાથે છે સત્તા પણ જો નગરપાલિકાની જનતાને આ રિવરફ્રન્ટનો લાભ લેવો હોય અને સ્વીકારવા તૈયાર હોય તો અમારા નગરપાલિકાની અંદર કારણ કે માણાવદરના નગરજનોએ ગઈ નગરપાલિકાની ચૂંટણીની અંદર ઇઠાવીસ સીટમાંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પક્ષને આપી છે એટલા માટે અમે માણાવદરની જનતાનો વિશ્વાસ લીધા સિવાય આ રિવરફ્રન્ટને સંભાળવા માટે અમારી નગરપાલિકા હોય કે ધારાસભ્ય કોઈ તૈયાર છે જ નહીં અને થવાના પણ નથી પણ સરકારમાંથી જ્યારે મંજૂરી આવશે ત્યારે અમે રિવરફ્રન્ટ પણ સંભાળશે અમારા ધારાસભ્ય સંભાળશે નગરપાલિકા સંભાળશે અને લોકો માટે ખુલ્લું પણ મૂકશે પણ માણાવદરની જનતાના ભોગે નહીં મિત્રો વિશેષ વાત કરું આ રિવરફ્રન્ટ જ્યારે થતો તો ત્યારે આ જ ગોપાલ ઇટાલિયાની સાથેના એમના આમ આદમી પાર્ટીના લોકો ખૂબ વિરોધ કરતા હતા અહીંયા રિવરફ્રન્ટ ન બનવું જોઈએ અહીંયા ન બનવું જોઈએ મિત્રો ત્યારે અમારી પણ લોકોની અંદરની ઈચ્છા આવી હતી કે ભાઈ અહીંયા રિવરફ્રન્ટ બને જેનાથી ચારસો ઘર બે પરિવાર થયા છે ચારસો ઘર ને બે ઘર બન્યા છે આવા ગરીબ પરિવારને ક્યાંક કોલોની બનીને એમને ઘરનું ઘર આપ્યું હોય તો આજે એની આંતરડી દુવા દેતી ત્યારે પણ અમારા આ બધા કાર્યકર્તાઓને કંઈ ઈચ્છા જ ન હતી કે અહીંયા ખરેખર રિવરફ્રન્ટ બને પણ બની ગયો તો બની ગયો પણ જે ચારસો ઘર બે ઘર બન્યા છે એમને પણ ઘરના ઘર મળે એમને પણ એમનું ઘર નવે ઘરે મળી જાય એમનું ઘરનું ઘર મળે એના માટે પણ ધારાસભ્ય અને નગરપાલિકા ખૂબ ચિંતા કરી રહી છે એમની પણ વ્યવસ્થા થાય સાથે સાથે આ નગરપાલિકાની અંદર જે આને રિવરફ્રન્ટને ઉપાડવાની તો કોઈ શક્તિ છે જ નહીં પણ સાથે જો આનું ટેન્ડર પ્રક્રિયા થાય અને એમાં ટેન્ડર પ્રક્રિયાની અંદર જેને બનાવ્યું છે એને રાખવું હોય તો ભલે ગોપાલ ઇટાલિયન રાખવું હોય તો ભલે અન્ય કોઈને ટેન્ડરથી રાખવું હોય અને માણાવદરની જનતાને જો પોતાનો બોજ ઉપાડી કારણ કે બધા લોકો કરોડપતિ છે અમારો એક ધારાસભ્ય એવો છે કે ઉગાળપગાનો ધારાસભ્ય એટલે ખેડૂતનો ધારાસભ્ય બરાબર આ તમે જો એના પગમાં સંપળ છે આ અમારા ધારાસભ્ય છે એની પાસે કોઈ પૈસા નથી એની પાસે કોઈ જહાહ દલાલી નથી કોમન મેન વાસ્તવમાં પોતાની ઘરની ગાડી નથી પોતાની માણાવતરમાં ઓફિસ નથી માણાવતરમાં ઘરનું ઘર નથી જુનાગઢમાં ઘરનું ઘર નથી આવા કોમન મેન ધારાસભ્યને જ્યારે પ્રજાએ સુઈ છે પ્રજાએ સુટીન જ્યારે મોકલ્યા છે ત્યારે માણાવદરની જનતા માટેની જવાબદારી છે કે નહીં માણાવદરની જનતા માટેની જવાબદારી હોવી જોઈએ કે નહીં એને આવડે છે પૈસા બનાવતા એને આવડે છે કરોડના કોન્ટ્રાક્ટતા એટલા માટે જ મિત્રો હાથી જેવા જનાવરને ઘેરે મોકલી અને કોમન કોમનમેન ધારાસભ્યને માણાવદરની જનતાએ સૂચાય ક્યારે સૂચવે છે હાથી જેવું જનાવર હાથી જેવો પહાડ ને પાડી અને સામાન્ય કોમન મેન એક ધારાસભ્યને પ્રજા સૂટે તો પ્રજાના અમારા પાર્ટી તરફથી અમારા આગેવાનો તરફથી પણ સૂચના કે પ્રજાના ભોગે ધારાસભ્યએ કાંઈ કરવું જોઈએ નહીં એટલા માટે મિત્રો મારે વિશેષ કાંઈ નથી કેવું પણ માત્ર માણાવદર એક ફંડ પૂરતું નથી મારે ગોપાલભાઈને ભેગી એ વિનંતી કરવી છે કે માણાવદર વિધાનસભા વિસ્તારની અંદર માણાવદર વંથલી અને મેંદરડામાં પણ આવા ફંડ બન્યા મારે દુઃખ સાથે કેવું છે કે વંથલી તાલુકાની અંદર માં ઉમાધામ ગાઠીલાની અંદર ગાઠીલાના મંદિરના પ્રમુખ ટ્રસ્ટીઓ જ્યારે આનું ખાતમુહૂર્ત જ્યારે વંઠલીમાં કારણો કે ત્યારે લોકો બધા મુખ્યમંત્રીને મળ્યા જયારે પૂર્ણેશ મોદી જ્યારે એમનું ખાતમુહૂર્ત કરવા આવ્યા ત્યારે પૂર્ણેશ મોદીને પણ આખી ટીમે રજૂઆત કરી કે ભાઈ અહીંયા તમે આ ધૂળ ખા એના કરતા તમે રિવરફ્રન્ટ માં ઉમાધામ મંદિરની અંદર ની અંદર તમે બનાવો તો એનો સંપૂર્ણપણે રિનોવેશનનો ખર્ચ અમારું ગાઠીલા મંદિર ઉપાડશે અને માત્ર કોઈ ચોક્કસ જ્ઞાતિ માટે નહીં અમે લખીને દઈએ તમારી સાથે એમઓયુ કરી દઈ તમને કરાર કરી દઈ તમને સરકારને સોગંદનામું રજૂ કરી દઈ અને મા ઉમાધામના પટાંગણની અંદર અને ઓધિત નદીના પટાંગણની અંદર આવો મોટો એક રિવરફ્રન્ટ બને કોઈ યાત્રાળુઓ પ્રવાસીઓ જે આવશે અને આમ જનતા માટે અમે ખુલ્લો મૂકશું કોઈ જ્ઞાતિ નહીં તમામે તમામ જ્ઞાતિના લોકો મા ઉમાધામના દર્શને આવે અને ઉમાધામના દર્શને આવે અને આ રિવરફ્રન્ટનો લાભ લઈ અને પ્રજાજનો ખૂબ મોજ માણે અને એનો સફાઈથી માંડી અને સર્વિસનો જે કાંઈ ખર્ચ આવશે એ માં ઉમાધામ ગાઠીલા ટ્રસ્ટ ઉપાડશે આવા ટ્રસ્ટોના લેટર પણ લખેલા છે ભાઈ સુશીલ મોદીને પણ મળ્યા એનો પણ હું સાક્ષી છું જૂનાગઢ સર્કિટ હાઉસની અંદર ગાઠીલા મંદિરના પ્રમુખશ્રી સૌ ટ્રસ્ટીશ્રીઓ આજની તારીખે પણ એમના પ્રમુખ અયાદ છે એમના પ્રમુખ છે પૂર્વ પ્રમુખ પણ જે એક્સપાયર થઈ ગયા છે અને અત્યારના પ્રમુખ છે અને ટ્રસ્ટીઓ પણ અયાદ છે અને એમનો લેટર પણ અયાદ છે એને લેટર આપીને કીધું કે ભાઈ વંથલીની અંદર રિવરફ્રન્ટ તમે મંથલીથી પાંચ કિલોમીટર ઓછીના બજેટ ક્લિયર વંથલીમાં બનાવશો અને જે હું ફાયદો છે ત્યાં તો સિંચાઈ વિભાગે બધું તૈયાર કરી લીધું છે પણ ત્યાં પણ કાંઈ કહ્યું જ નહીં એટલે ગોપાલિકાલીયા મારી એ પણ વિનંતી છે કે આ પ્રજાના હમી શુઓ તો હજી પણ રિવરફ્રન્ટ દૂર હશે તો ગાઠીલા મંદિરે તો તમારા જો તમારા સાનિધ્યમાં તમે એવું બધું કરી શકતા હોય તો બહુ ગમશે અમને અમારી વંટલીની જનતાને ગમશે આમ જનતાને ગમશે ગાઠીલા ઉમા ધામની અંદર હજારો માણસો જાય છે એમને ગમશે અને તમે ગાઠીલા મંદિરની અંદર જો થઈ જાય રિવરફ્રન્ટ તો પણ કામ કરશે મેંદેડાની અંદર પણ નગરપાલિકા પણ નથી ગ્રામ પંચાયત છે ગ્રામ પંચાયતની અંદર પણ સામાન્ય વેરા હોય છે ત્યાં પણ આ જ પોઝિશન છે જો મેંદેડાની જનતા પણ જો રિવરફ્રંડ નંબર તો એને પણ ડબલ ટેક્સ થઈ જાય ખાણ જે પોઝિશન છે બહાર થાય તો ગરીબ પ્રજા છે કોઈ જાતની અને ખેતી સિવાય મજૂરી સિવાય કોઈ આવક નથી વંથલી ની નગરપાલિકા એટલે ગામડાની સેવાડાની ગ્રામ પંચાયત જેવી એમની સ્થિતિ છે એવા ગરીબ પરિવારો ત્યાં વંથલી રહે છે અને વંથલીથી પાંચ કિલોમીટર જયારે રિવરફ્રન્ટ આપવામાં આવ્યું હોય અને એ રિવરફ્રન્ટની અંદર એ પ્રજાએ એમનો પણ જયારે બારસો પંદરસો રૂપિયાનો જે વંથલીમાં ટેક્સ ભરે છે ને એને ત્રણ હજાર રૂપિયા ટેક્સ કરવો એ પ્રજાને ગરીબ પ્રજાને પોહાય એમ નથી પરવડ એમ નથી જ્યારે મિત્રો આગળના જે નેતાઓ આગળના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પોતાના સ્વહિત માટે પોતાના સ્વાર્થ માટે જે કાંઈ ભૂલો કરી છે એ ભૂલની અંદર ભાજપ ક્યાંય સહમત નથી ભાજપના કોઈ નેતા પણ સહમત નથી અને અત્યારના ધારાસભ્ય પણ આ બાબતમાં આ જે રિવરફ્રન્ટ બનાવ્યું હોય વંથલીમાં બનાવ્યું માણાવદરમાં બનાવ્યું મેંદેડામાં બનાવ્યું આના માટે માણાવદરની એક પણ જનતાએ રજૂઆત કરી નથી આજની તારીખે પણ માણાવદરની નગર જનતા હોય કે વંઠલીના નગરજનો હોય કે મેંદેડા વિસ્તારના હોય આ ધારાસભ્યને તમને કોઈ કીધું છે આ ધારાસભ્ય આપણી હાજરીમાં આ ધારાસભ્ય અરવિંદ લાડાણીને હજી સુધીમાં કોઈ પ્રજા એવું નથી કીધું અરવિંદભાઈ તમે આ સંભાળી લ્યો અને સંભાળી લેવા એટલા માટે નથી કીધું કે જો સંભાળી લઈએ તો એ જે ટેક્સ છે ડબલ થઈ જાય પચીસોનો નો બારસો નો પચીસો થાય અને જ્યાં પંદરસો ત્યાં ત્રણ હજાર થાય અને મેંદડાની જે નગરપાલિકા છે ત્યાંનો પણ ટેક્સ ડબલ થાય એટલા માટે મારી ફરીથી વિનંતી છે કે જ્યારે આ વિસ્તારની અંદર ગોપાલભાઈ ગોપાલ ઇટાલિયાને જે ખૂબ અંદરથી થનગની રહ્યા છે અને બીજાના કહેવાથી હું તો વારે વારે કહું છું કે જ્યારે પોતે આ મોબાઈલમાં જોઈને વાસી લઈએ હવે સીઠી નાખી દીધી ખિસ્સામાંથી સીઠી કાઢે સીઠી કાઢીને જુએ એમના કોઈ આકાવે સલાહ દીધી હોય તો મારી વિનંતી છે અને એમના ભેગા જેને જે રહેવું હોય તે માણાવદરની જનતા એટલી મૂર્ખ નથી માણાવદરની પ્રજા એટલી ભલી ભોળી નથી કે મારી વિસાવદરની જનતાને જે તમે બાંધમાં લીધી જે ભોરવાવીને જે મત લીધા એટલી ભોળી પ્રજા માણાવદરની નથી એટલે એને જે ઇન ડાયરેક્ટ જે સલાહ દેનારાઓને સૂટશે કે જેમાં લડવું એમાં ખુલી આવી જાય જેમાં લડવું એમાં કોંગ્રેસમાં લડવું હોય તો સુટશે હાવનામાં લડવું હોય તો સુટશે અન્ય જે મેં કીધું તું મારી એક જાહેર ધારણ સભાની અંદર કે અન્ય પાર્ટીઓમાં પણ જે ઉમેદવારી કરવી હોય તો મિત્રો છૂટશે અપક્ષ લડવું હોય તો સુટશે એના માટે ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા સજ છે ને તૈયાર છે તૈયાર છે ને તૈયાર છે તૈયાર છે ને બધા વિશે અરવિંદભાઈ બે શબ્દો કહેશે છે અરવિંદભાઈ લાડાણી મારાવદર ધારાસભ્ય છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં વિસાવદરના ધારાસભ્ય જે ગોપાલભાઈ છે અવારનવાર એવી ભ્રામક જાહેરાત કરે કે હું મારા વદર નો મિત્રો ગોપાલભાઈને હું એટલું જણાવું છું કે ભાઈ અમે માણાવદરમાં અહીંયા જીવીએ છીએ અમે અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લેવું મારા વદર નો રિવરફ્રન્ટ લોકો માટે કેમ ઉપયોગી થાય એ અમે પણ ઈચ્છતા હોઈએ સરકારમાં અમે નગરપાલિકા લેવલે આ રજૂઆત કરેલ છે ખુરતી સુવિધા પૂર્ણ થાય અને એ બધું પૂરું થાય પછી રિવરફ્રન્ટનું ઉદઘાટન થાય આ પણ તમને ખાસ બીજી ચેતવણી છે કે આવી ગરભી ધમકી માણાવદરની પ્રજા દર્શાવે નહીં ગોપાલભાઈ છે લેવું હોય છે તો મોરે મોરો પણ અમે આમ આવી જાવું નગરપાલિકા પ્રમુખ મણાવદર જીતુભાઈ બનારા ઘણા દિવસોથી આ જે ચર્ચાઓ હાલે છે સોશિયલ મીડિયામાં એના અનુસંધાને વિગતવાર ચર્ચાઓ મારા પૂર્વ આગેવાનોએ કરેલી જ છે આ બાબતે નગરપાલિકા તરફથી અમે અવારનવાર અગાઉ સરકારમાંથી જે પરિપત્ર આવ્યા છે આ રિવરફ્રન્ટ સંભાળવા માટે તો અમે પણ એવો જ જવાબ આપેલો છે કે ભાઈ રિવરફ્રન્ટ સંભાળવાથી વાર્ષિક જે કઈ ખર્ચ છે એ પચાસ લાખ થી ઉપરનો છે અને નગરપાલિકાની પ્રજાને આ પોસાય નહીં અત્યારે જે બારસો સાડા બારસો નો જે વેરા આવે છે તો એ સીધા ડબલ થઈ જાય એ આ રીતના સંભાળવો શક્ય નથી તો આના માટે થઈને અમે મુળુભાઈ વેરાને પ્રવાસન મંત્રી પાસે બીજી તારીખ પેલા અમે એક મહિના પેલા ગયા હતા અમે અરવિલભાઈ સાથે હું લઈ ગયો તો અને અમે સાથે અમે ગયા હતા બે અને ત્યારે એને વાત કરી કે ભાઈ આ રિવરફ્રન્ટ છે આની અંદર તમારી પાસે જે ખૂટતી રકમ છે આની અંદરની જે બાવીસ કરોડના ખર્ચે જે બનાવવાનો હતો એ અઢાર કરોડના ખર્ચે અત્યારે જે બનેલો છે તો ચારેક કરોડની તો એની પાસે ખૂટતી રકમ બચત રકમ છે એની પાસે પેઢી છે ડિપાર્ટમેન્ટ પાસે આ રિવરફ્રન્ટ માટેની પેઢી છે અને એ સિવાયનો કઈ ખર્ચ થાય તો એ પણ કરવા માટે નથી કસરત માટે જીમનો કઈ સાધનો વ્યવસ્થા કરવામાં આવે હિંચકા લોકસણા છે બેન્ચો છે બાકડા છે આની અંદર સુવિધાઓ એવી આવે કે એનાથી લોકો ફરવા આવે તો એ સામે ખર્ચ છે આપડો એ ખર્ચ નીકળવો જોઈએ મહિને ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચ છે તેની સામે સોલાર જે લાઇટ એક કિલોમીટર લંબાઈમાં છે તો એની અંદર જે લાઇટો છે તો એનું લાઇટ બિલ છે એ પણ બહુ મોટું આવે તો એના માટે પણ રજૂઆત કરી છે કે સોલાર છે આ નદીના કાંઠે છે તો સોલાર ફીટ કરી દો તો સોલાર ના હિસાબે આપડે લાઇટ બિલ બચત થાય આવી પ્રકારની અમે મુળુભાઈ પાસે આવી માંગણી કરેલી છે અને એને સ્વીકારી પણ છે અને અત્યારે પીપીપી ધોરણે એટલે કે પ્રાઇવેટ પાર્ટનરશીપ દ્વારા એટલે છેલ્લા એવી વાત થઈ છે અમારે કે ભાઈ આનો જે ટોટલી આ ખર્ચ છે બધો પાંચ વર્ષ નિભાવી દેવાની શરતે આ હમણાં ટેન્ડર બહાર પડવાના છે હમણાં

ભાઈ ગરાડા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ આજે જ્યારે રિવરફ્રન્ટનો જે મુદ્દો છે એ ટોપુસ્ટમાં ચાલી રહ્યો છે ત્યારે જ્યારે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો ત્યારે માણાવદર તાલુકા ભાજપની જવાબદારી હતી એટલે સ્વાભાવિક રીતે આ કામમાં અમે જે તે વખતે માહિતગાર હોઈએ છીએ જ્યારે કામ થયું ત્યારે મુદ્દો એવો હતો કે માટે સારી વાત છે નહીં સ્વાભાવિક રીતે આવું થતું હોય છે જ્યારે ગોપાલભાઈ વિસાવદરમાં ચૂંટાય અને માળાવદરનો મુદ્દો છે એ લઈને નીકળે ત્યારે સ્વાભાવિક રીતે ચિંતા થાય એટલે અમે ચૂંટાયેલા ધારાસભ્યશ્રીનો સંપર્ક કર્યો પ્રતિનિધિ તરીકે અને નગરપાલિકાના પ્રમુખશ્રીનો પણ સંપર્ક કર્યો કે ભાઈ આ માળાવદર રિવરફ્રન્ટ છે એ ગોપાલભાઈ આટલી બધી ચિંતા કરે છે તો શું વિષય છે તત્કાલ આપણા ધ્યાને ન હોય તો બહુ સારો જવાબ પ્રતિનિધિઓ તરફથી આવ્યો કે ભાઈ ગોપાલભાઈ છે એ તો એક ગૌણ વ્યક્તિ છે પડતા પાછળથી એ લોકો ગાઈડ કરી રહ્યું છે બાકી ખરેખર જે રિવરફ્રન્ટનો જે મુદ્દો છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે તે વખતે હતી રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો ત્યારે આજે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે જ્યારે પણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની હતી આજે પણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની છે ભારતીય જનતા પાર્ટી માણાવદર અને આ વિસ્તારની સુખાકારીની ચિંતા કરી જ રહી છે પણ કોઈએ રાજકીય રીતે લાભ લેવો હોય ત્યારે જો રાજકીય જ લાભ ન લેવાનો હોય તો વાસ્તવિક મુદ્દો સમજવો જોઈએ ધારાસભ્ય શ્રીએ અને પ્રમુખશ્રીએ વાત કરી કે ભાઈ આ જે ખર્ચ છે એના આંકડાઓ માણાવદરની પ્રજાને પોસાય નહીં આપણે સરકારમાં રજૂઆત કરી છે એના ખર્ચને પહોંચી વળવા માટે અને સરકાર તરફથી પણ પોઝિટિવ અભિગમ છે પ્રમુખશ્રી હમણાં જ વાત કરતા હતા કે ભાઈ અમે પ્રવાસન મંત્રીને મળવા ગયા અમારી રૂબરૂમાં જે બી જે પીજીવીસીએલ વિભાગ છે અમારો એમને સૂચના આપવામાં આવેલી છે કે માણા વદરના રિવરફ્રન્ટનું જે કનેક્શન આપવાનું છે એના હોસ પાવરનો સર્વે કરી તાત્કાલિક રિપોર્ટ કરો અને ત્યાં રિવરફ્રન્ટ જલ્દીથી શરૂ થાય એના માટે આપણે ઉપયોગી થાવ એટલે સો ટકા ભારતીય જનતા પાર્ટીએ બનાવેલી સુવિધા છે અને ભારતીય જનતા પાર્ટી ચલાવવાની છે અન્ય રીતે આને રાજકીય મુદ્દો ન બનાવવો જોઈએ પ્રજાની સુખાકારીનો પ્રચાર કરવો જોઈએ અને તમે ખરેખર પ્રજાના સુખે જ ઈચ્છતા તો માણાવદરની પ્રજાનો કર ડબલ થાય એવા ઘટનાત્મક પ્રવૃત્તિ ન કરો ગોપાલ ઇટાલિયાએ માણાવદરના રિવરફ્રન્ટ વિશે કરેલા નિવેદનને લઈને હાલ તો ભાજપના નેતાઓ મેદાને આવ્યા છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થયો છે જોઈએ હવે ફરીવાર ઇટાલિયાને મોરે મોરો આવી જવાની ચેલેન્જ ભાજપના ધારાસભ્યએ આપી છે તેમાં હવે શું પરિણામ આવે છે આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો पीड परा जाना